નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ એવા વ્યક્તિની કે જેઓ ઘણા રાજ્યોમાં ગૌદાન અને ગૌ સેવા માટે ખૂબ જ પ્રખ્યાત છે. ગામ લોકો તો તેમને કૃષ્ણનું બીજું રૂપ માને છે. સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ માને છે ગુજરાતના ધ્રુવ બાપુને, જે ઘણા વર્ષોથી સેવામાં લીન છે. અનાથ અને ગરીબ બાળકોને શિક્ષિત કરવા માટે તથા એકાવન હજારની નોટબુક, પેન, પેન્સિલ, રબર જેવી કીટનું વિતરણ કર્યું અને ગુજરાતના પંચમહાલના જૂના મીરાપુર પ્રાથમિક વિદ્યાલયમાં પ્રિન્સિપલ સરને બાપુને બોલાવ્યા. સ્કૂલમાં જરૂરિયાતમંદ બાળક છે તો બાપુને પ્રિન્સિપલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને નોટબુક, પેન આદિ વગેરે ચીજ વસ્તુઓનું તેમના દ્વારા સેવા કરવામાં આવ્યું.